આજે પંદરમી મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આગે સીતા કુંતા ને દ્રૌપદી, ધારી ધીરજ અતિ મન. નિષ્કુળાનંદના નાથને કર્યા, તેણે અતિ પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ભગવાન ભક્તિથી રાજી થાય, સેવા અને સત્સંગ કરીએ તો પણ રાજી થાય, નિયમ ધર્મનું પાલન કરીએ તો પણ રાજી થાય, પરંતુ એમને રાજી કરવાના તમામ સાધનોના પાયાની અંદર જો ધૈર્યરૂપી આધ્યાત્મિક ગુણ હશે તો ભગવાન અતિશય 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 રાજી થશે. ભૂતકાળમાં બની ગયેલા પ્રસંગો, ભક્તો, સંતો અને મહાપુરુષોના જીવનના પ્રસંગો, જેણે આધ્યાત્મિક માર્ગમાં ધ્યેય સુધી પહોંચવું છે, ભગવાન અને સંતને રાજી કરવા છે, એમણે આ પ્રસંગોને સાંભળવાની જરૂર છે, વિચારવાની જરૂર છે, એમાંથી પ્રેરણા મેળવવાની જરૂર છે. એ પ્રસંગો આપણા માટે મદદરૂપ થાય છે, સહાયક થાય છે. અને ઘણા ઘણા માઠા પ્રસંગોની અંદર આપણે જ્યારે હિંમત હારી જઈએ, પાણીમાં બેસી જઈએ, તે વખતે જો આપણે આ ભક્તોની જે ભગવાને કસોટી કરી અને યાદ કરીએ અને એ કસોટીમાં તેઓ આરપાર ઉતર્યા, લેશ માત્ર પણ પાછી પાની ન કરી, એ વિચારીશું તો આપણને બળ આવશે, હિંમત આવશે, ઉત્સાહ અને ઉમંગ આવશે.
આપણે જાગી જઈશું. એટલા માટે વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ ધીરજ આખ્યાનના પદની છેલ્લી પંક્તિમાં બતાવે છે, આગે એટલે આગળ, સીતા, કુંતા અને દ્રૌપદી ત્રણ મહિલાઓના નામ લીધા છે. મહિલા નહોતી, મર્દ હતી. શુરવીરતા, ધીરજતા, ભક્તિ, પ્રેમ અને ઉત્સાહ એના રોમે રોમની અંદર સમાયેલા હતા. ભલે સીતાજી, દ્રૌપદીજી કે કુંતાજી મહિલાના સ્વરૂપની અંદર આ પૃથ્વી પર હતા, તો પણ એના રોમ રોમની અંદર ને રુધિરના બુંદ બુંદની અંદર આધ્યાત્મિકતા ધબકતી હતી. કેટલું પ્રિય પાત્ર છે સીતાજી, જગતજનની કહી શકાય, ભગવાનના વહાલા ભક્ત કહી શકાય. સીતાજીનું નામ સાંભળતાની સાથે કહેવું હોય તો કહી શકાય કે સહનશીલતાની મૂર્તિ. જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે મેણા ટોણા ઘણા બધા સાચા ખોટા માઠા પ્રસંગોની અંદર સહન કર્યું છે. અને આવી કપરી પરિસ્થિતિમાં પણ એમણે રામને નથી ભૂલ્યા મૂક્યા, રામનું વિસ્મરણ નથી થયું, ભગવાન રામનો અભાવ કે અવગુણ પણ નથી આવ્યો. અહીંયા તો આપણે સમજ્યા કે રાવણ સીતાજીનું હરણ કરીને સીતાજીને લંકામાં લઈ ગયો, અશોક વાટિકામાં રાખ્યા. એવા સમયમાં તો રામનું સીતાજીને અભાવ અવગુણ ન આવે, પરંતુ રામચંદ્રજી ભગવાને અગ્નિ પરીક્ષા કરાવી સીતાજીની. ધોબી ધોબણના વચન ઉપર રામચંદ્રજી ભગવાને સીતાજીનો ત્યાગ કર્યો અને વળી પાછા યજ્ઞશાળામાં બોલાવ્યા ત્યારે આ શબ્દો એમને સાંભળવા પડ્યા. એવા પ્રસંગની અંદર પણ સીતાજીને ભગવાન પ્રત્યે લેશ માત્ર પણ અણગમો નથી થયો, અભાવ નથી આવ્યો. એક શબ્દ પણ એવો વિચારવાનો સંકલ્પ નથી થયો કે પ્રભુ થોડો વિચાર તો કરો, મેં મારા જીવનની અંદર એવી કઈ ભૂલ કરી.
હું તમને ભૂલી નથી, મેં તમારી આજ્ઞા લોપી નથી, મને તમારો અભાવ કે અવગુણ આવ્યો નથી. મને આપના માટે જે પ્રેમ છે, ભક્તિ છે, આત્મીયતા છે, જોડાણ છે, એની અંદર લેશ માત્ર પણ ઓટ નથી આવી. આવા સંકલ્પો અને આવા શબ્દો કહેવાનું એમને લેશ માત્ર પણ મન નથી થયું. અને પૃથ્વીના પેટાળમાં સમાવિષ્ટ થતી વેળાએ સીતાજીએ ભગવાન રામના ચરણકમળમાં પંચાંગ પ્રણામ કરી બે હાથ જોડી ગદગદ ભાવે કહ્યું, ભૂયો યથા મે જનનાંતરેપી ત્વમેવ ભર્તા ન ચ વિપ્રયોગ. આપની પાસે મારી એક જ પ્રાર્થના અને યાચના છે, પ્રભુ, મારા દરેક જન્મની અંદર તમે મારા પતિ તરીકે મને મળો. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી અને અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ એમ નામ આ પાત્રને યાદ નથી કરતા. કેવા શબ્દો મહારાજે મૂક્યા. સીતા, દ્રૌપદી અને કુંતા, દુનિયાની અંદર આ ત્રણ સમાન કોઈ સ્ત્રી નથી. સહન કર્યું છે. સહન કર્યું એટલું જ નહીં, પરંતુ ભગવાન જે કરે તે સારા માટે કરે છે. મનમાં દુઃખ નથી પામ્યા. આપણને સુખ મળે, હર્ષના આંસુ આવે અને તે વખતે એવા શબ્દો પણ આપણા જબાનમાંથી નીકળે કે ખુદા દેતા હે તો છપ્પર ફાડ કે દેતા હે. પરંતુ દુઃખનો દાવાનળ સળગે અને એમાં બળવાનો આપણો વારો આવે ત્યારે મનમાં એવો વિચાર તો અવશ્યપણે આવે કે અમે એવી કઈ ભૂલ કરી, અમે એવા કયા પાપ કર્યા કે અમને આ દુઃખ ભગવાને આપ્યું. આટલી માળા કરી, ભક્તિ કરી, મહાપૂજા કરાવી, દાન ધર્માદો કર્યો, ત્રણે ત્રણ દીકરાઓને સાધુ થવા માટે આપી દીધા, છતાં પણ અમારા શરીરમાં રોગ. ભગવાનને લેશ માત્ર પણ દયા નથી. ભલે શાસ્ત્રો બનાવવાવાળા વિદ્વાનોએ ભગવાનને શાસ્ત્રની અંદર કરુણા સિંધુ, કૃપા સિંધુ, દયા સાગર એવી રીતે વિશેષણ આપીને વખાણ કર્યા હોય, પરંતુ આજે તો કહેવાનું મન થાય કે ભગવાનનામાં દયાનો લેશ માત્ર છાંટો નથી.
ધીરજ રાખી છે, ધીરજ રાખી છે, સાથે સાથે જેને ભગવાન તરીકે માને છે ભગવાનની અંદર ભાવફેર થવા દીધો નથી. આગે કુંતા, આગે સીતા કુંતા અને દ્રૌપદી, ધારી ધીરજ અતિ મન, નિષ્કુળાનંદના નાથને કર્યા ઘણા એણે પ્રસન્ન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ભગવાન એના ઉપર ઓવારી ગયા છે, રાજીના રેડ થયા છે, અઢળક ઢળ્યા છે. દાદા ખાચર અને એમના પરિવારના સભ્યોને જોતાની સાથે ભગવાન સ્વામિનારાયણની આંખમાં હર્ષના આંસુ આવતા. દોડી દોડીને દાદા ખાચરને ભેટવાનું મન મહારાજને થઈ આવતું અને દાદાના ગુણગાન ગાતા મહારાજની જીભ સુકાતી નહોતી. શા માટે? કેવા કેવા કપરા પ્રસંગો એમના જીવનમાં આવ્યા, તેમ છતાં પણ દાદા ખાચરે ધીરજનો ત્યાગ નથી કર્યો, ભક્તિનો ત્યાગ નથી કર્યો, સેવા સમાગમનો ત્યાગ નથી કર્યો. એક ક્ષણના માટે સંતો કે ભગવાનનો અભાવ કે અવગુણ આવ્યો નથી. આ ભક્તિની ઉત્તમ પરાકાષ્ઠા છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.